નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગરમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. 3.2ની તીવ્રતાનો આંચકો અનુભવતા ફફડાટ ફેલાયો હતો. મળતી માહિતી પ્રમાણે 15થી 20 સેકન્ડનું ભૂકંપનું કંપન અનુભવાયું હતું, જેના કારણે લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. 3.2ની તીવ્રતાનો ભૂકંપ 9:52 અનુભવાયો હતો. ભાવનગરથી 17 કિલોમીટર ભૂકંપનું કેન્દ્રબિંદુ હોવાની માહિતી સામે આવી છે. ભાવનગરના ગ્રામ્ય વિસ્તાર અને સિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આ ધરતીકંપનો આંચકો અનુભવાયો છે. જો કે હાલ ભાવનગર ડિઝાસ્ટર વિભાગ દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે કે આ ધરતીકંપના કોઈપણ જાનહાનિ કે નુકસાન થયું નથી. ધોધા તાલુકાના સાણોદર, કુકડ, ગોરડિયારા, કંટાળિયારા, રામપરા, ભાખલ, લાકડિયા, નવગામ, નાના બાવડી, પાડવા અને પંડાળિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિના 9:52 3.2ની તીવ્રતાના ભૂકંપનો હળવો આંચકો અનુભવાયો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. ત્યારે મિત્રો, જો અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.